હલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમે એવું શિયાળામાં પણ તમને દહીં જમાવવામાં જો પ્રોબ્લેમ્સ થતા હોય, તમને એવું લાગતું હોય કે શિયાળામાં દહીં એકદમ પ્રોપર રીતે જામતું નથી, શિયાળામાં દહીં જમાવવા માટે આપણે શું કરવું જોઈએ, તો અહીંયા શિયાળાની અંદર એકદમ ગઠ્ઠા જેવું દહીં જમાવવા માટેની સિમ્પલ, સરળ અને સાવ સહેલી રીત છે. દરેકના ઘરમાં ફોલો થતી જ હશે. એ જ રીતમાં થોડું અલગ રીતે આપણે શિયાળામાં દૂધ જમાવીશું. જેમ વાતાવરણ ઠંડુ હોય એમ દૂધ જમાવવામાં થોડી તકલીફ પડતી હોય છે. દૂધમાંથી દહીં બનવાની પ્રોસેસ છે એને વાતાવરણ ઠંડુ હોય એટલી તકલીફ થતી હોય છે. તો ચલો અહીંયા આપણે એકદમ સિમ્પલ રીતે આપણે કેવી રીતે જે દૂધ હોય એમાંથી દહીં જમાવવું એની રીત જોઈએ. તો અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. પાંચસો ગ્રામ મેં દૂધ લીધું છે. તમે ગાયનું દૂધ લઈ શકો છો. મેં અહીંયા અમૂલ ગોલ્ડનું લીધું છે. તમારા ઘરે કોઈ વારાનું દૂધ આવતું હોય, ગાયનું, ભેંસનું કોઈ, તો તમે એ દૂધ લઈ શકો છો. હવે અહીંયા દૂધને આપણે હુંફાળું ગરમ કરવાનું છે, વધારે નહીં. યાદ રહે, જો વધારે ગરમ હોય તો પછી તમે દૂધને થોડું ઠંડુ થવા દેજો. હુંફાળું ગરમ એટલે જેવી રીતે નવશેકું પાણી હોય કે આપણે પાણીમાં હાથ બોળી અને આપણને એવું લાગે કે સહેજ અમથું પાણી આપણું ગરમ છે, બસ એ જ રીતે તમારે આ દૂધને ગરમ થવા દેવાનું છે, વધારે નહીં. હવે એની અંદર તમારે વધારે નહીં પરંતુ આવી રીતે અડધી ચમચી દહીં ઉમેરી દેવાનું છે. દહીં ઉમેર્યા પછીની આ જે પ્રોસેસ છે ખાસ જોજો. દહીં ઉમેર્યા પછી આપણે સતત હલાવ હલાવ કરીશું. તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. અહીંયા એકદમ મોડું દહીં લેવાનું, ખાટું નહીં લેવાનું, અને આવી રીતે હલાવ હલાવ કરવાનું. હલાવવાનું એટલા માટે છે કારણ કે દહીં અને જે દૂધ છે એ બધું સારી રીતે પ્રોપર રીતે સેટ થાય, પ્રોપર રીતે મિક્સ થાય, એટલે તમને આઈડિયા આવી જશે કે તમારું અહીંયા દહીં બનવાની જે પ્રોસેસ છે એ એકદમ સરસ થશે. કારણ કે જ્યાં સુધી દૂધની અંદર દહીં બધા જ દૂધમાં સારી રીતે સેટ ન થાય તો પછી વચ્ચે પાણીનો ભાગ છૂટો પડશે. તો અહીંયા તમારા દહીંમાંથી પાણીનો ભાગ છૂટો ન પડે, તમારા દૂધમાંથી પાણીનો ભાગ છૂટો ન પડે અને તમારું દહીં પ્રોપર બને એટલા માટે તમારે આ કરવાનું છે. હવે આપણે લીડ કવર કરી દઈશું. પાંચ કલાક સુધી આમ જ રસોડામાં કોઈ પણ ખૂણામાં આ વાસણ મૂકી દો. તમે ફ્રીજ પર મૂકો, પ્લેટફોર્મ પર સાઈડમાં મૂકો, તો જે જગ્યાએ તમારા ખૂણામાં ગરમાહટ રહેતી હોય એ જગ્યાએ મૂકી દો કે જ્યાં ઠંડો પવન ન આવતો હોય. તમારું દૂધ ત્રણથી ચાર કલાકમાં જ એકદમ ગઠ્ઠા જેવું બની જશે દહીં. તો અહીંયા આપણે પાંચ કલાક પછી મળી આપણું એકદમ સરસ મજાનું દહીં બની ગયું છે. તમે જોઈ શકો છો કે બિલકુલ પાણીનો ભાગ એકદમ ઓછો છે. તમને થશે કે વાહ, ખરેખર અહીંયા તમે ચપ્પાથી કાપ કરો અને ત્યાં દહીંમાંથી ચપ્પાના કાપ પણ થશે. ચલો આપણે જોઈએ કે કેવું ઘટ્ટ દહીં બન્યું છે. સહેજ પણ પાણીનો ભાગ નથી. એનું કારણ છે આપણે જે હલાવવાની પ્રોસેસ કરી છે તે. તો અહીંયા તમે એકદમ વાવ, યસ, વાવ, સુપર દહીં છે. જો એકદમ ઓછો પાણીનો ભાગ છે. તો એકદમ ગઠ્ઠેદાર દહીં બનાવવા માટે, દહીંનો મસ્કો બનાવવા માટે તમે આ સિમ્પલ પ્રોસેસ છે, ચોક્કસ ફોલો કરજો, તમારું દહીં એકદમ સરસ જામી જશે. તો ખરેખર મિત્રો, આપ સૌને દૂધમાંથી દહીં જમાવવાની રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ ઘરે દહીં બનાવજો. આજનો આ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.